થરાદના લોકપ્રિય ધારાસભ્યશ્રી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના અધ્યક્ષસ્થાને થરાદના પીએચસી ગ્રાઉન્ડ ખાતે વિશાળ જનમેદની વચ્ચે સાહેબશ્રી નવા વર્ષનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો સાહેબશ્રીએ દરેક થરાદવાસીઓની શુભેચ્છા મુલાકાત લીધી અને થરાદની પ્રજાની સુખાકારી માટે પ્રાર્થના કરી અને થરાદની પ્રજાને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન અભિનંદન પાઠવ્યા જ્યારે થરાદના અઢારે આલમના સમસ્ત પ્રજાજનોએ માનનીય સાહેબશ્રીનું સન્માન કર્યું હતું અને સાહેબશ્રીએ પણ પ્રજાને ખાતરી આપી હતી કે હું દરેક સુખ દુઃખમાં મારી પ્રજાની પડખે ઊભો છું આ પ્રસંગે થરાદવાસીઓએ સ્વદેશી અપનાવવાના સંકલ્પ પણ લીધા હતા જેમાં હું ભારત માતાની સેવા અને સન્માન માટે સંકલ્પ લઉં છું કે હું મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક ભારતીય બનાવટની વસ્તુ વાપરવાનો આગ્રહ રાખીશ હું મારા ઘર કાર્ય સ્થળ કે સમાજમાં ભારતની જ વસ્તુઓ વાપરવાનો અને ઉપયોગ કરવાનો આગ્રહ રાખીશ અને અપનાવીશ હું મારા બાળકોને પણ સ્વદેશી વસ્તુઓ અપનાવવાની પ્રેરણા આપીશ અને નવી પેઢી સુધીમાં આ સંકલ્પ પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશ હું મારા ગામના ખેડૂતો અને કારીગરોને સમર્થન આપીશ અને સ્થાનિક ઉદ્યોગોને સમર્થન આપીશ હું ભારતીય ભાષાનો ઉપયોગ કરીશ અને પર્યાવરણ બચાવીશ અને દેશના પર્યટન સ્થળને પ્રાથમિકતા આપીશ આવા મહત્વના અને પાયાના સંકલ્પ પણ લેવામાં આવ્યા હતા આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી વિકાસ એ મારું સપનું છે અને હું એ સપનું એટલા માટે જોઉં થરાદ દીકરા દીકરીઓ ભણે છે આજે જન્મ્યા છે જે નાના મોટા છે એમની આવતીકાલ કેટલી ઉજળી હોય એ કઈ રીતે આગળ વધે એના કઈ રીતે સાકાર કરવા માત્ર બે વર્ષનું વિચારીને નહીં પરંતુ ધરતી ઉપર આપણે ન હોઈએ ત્યારે પણ લોકો સુખ ચેનથી જીવી શકે એ રીતનું થરા બનાવવાનું કર્તવ્ય આપણું છે આપણને માલિકે જયારે જવાબદારી સોંપી છે આપણને ઈશ્વરે જયારે જવાબદારી સોંપી છે તો એ જવાબદારીને આપણે એ રીતે પૂર્ણ કરીએ કે એના આશીર્વાદ સદૈવ આપણા વિસ્તાર ઉપર થાય એ શિક્ષણનું કામ હોય તો અહીંયા એવા ઇન્સ્ટિટ્યૂટ શિક્ષણના ઉભા કરીએ કે અહીંથી ભણવા માટે કરીને અમદાવાદ કે બહાર કોઈને પાલનપુર કે ત્યાં જવું પડે અહીં જેવા શિક્ષણના એજ્યુકેશનના ઇન્સ્ટિટ્યૂટ ઉભા કરીશું અહીંયા દીકરા દીકરીઓને એ પ્રમાણની તાલીમ એ પ્રમાણનું શિક્ષણ મળતું હોય કે જેથી દરેકને આગળ વધવાનો મોકો મળે આપણે સીમા ઉપર સરહદ ઉપર આવ્યા આપણે દેશની અંદર રાજ્યની અંદર શિક્ષણ સરહદ ઉપર છે એટલે વિકાસ તે પદ પદ વાર લાગે સ્વાભાવિક છે પરંતુ એમ માની લઈએ કે સીમા ઉપર છે એટલે આપણે સેલે રહેશું ના એવું નહીં થાય ભલે સરહદ ઉપર હોઈએ પરંતુ કંઈક એવું કરીએ કે જેથી કરીને આવતીકાલ આખા રાજ્યની અંદર સૌથી અગ્રહરોળનો વિસ્તાર તરીકે આપણો વિસ્તાર પહોંચી શકે અને એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો એક કામ છે સલામતી તો એક કામ છે પરંતુ શિક્ષણ સૌથી મોટું અમો શસ્ત્ર છે અને શિક્ષણની અંદર એવા ઇન્સ્ટિટ્યૂટ લાવવા જોઈએ કે બાકી જગ્યાએ ન હોય જેમાંથી ભણીને તૈયાર થાય એટલે લોકોની ડિમાન્ડ એની સામે હોય એમ કહેતા હોય આવો અમારે ત્યાં આવો એના માટે નોકરી શોધવાની જરૂર ના પડે એવું ઘણું બધું છે દુનિયામાં અને જે દુનિયાની અંદર બદલાઈ રહી છે દુનિયા જેની આવતીકાલ હવે બનવાની છે એની અત્યારથી તૈયારી કરવાનું ચાલુ કર્યું છે તો એક બાજુ ઇન્સ્ટિટ્યુટ ચાલુ કરવા માટે ભારત હોય બહારથી અલગ અલગ કંપનીઓને લાવીને ઇન્વોલ્વ કરીને આપણે કામ કરાવવાનું હોય કે રાજ્ય કે કેન્દ્ર સરકારને લાવવાના હોય એ બધાના સાથેનો એક ડ્રો ડિઝાઇન બનાવી છે અને માત્ર આઠ દસ વર્ષના સમયગાળામાં જે સપનું આપણે વિચાર્યું ના હોય એ પ્રમાણનું થરાદ આપણું અનેક રીતે આગળ વધી જાય અનેક રીતે આગળ વધી જાય અને ત્યાં આગળ આપણે બધા વિચાર કરતા રહીએ કે અરે આપણો થરાદ આ પ્રમાણે બની શકે છે આ બની શકે અને એનો પાયો નાખવાનું કામ એ અત્યારે ચાલી રહ્યું છે અને તમારા બધાના જે આશીર્વાદ છે તમારા બધાની જે શુભેચ્છાઓ છે તમારા બધાનો જે સહયોગ છે એને કારણે આ કામ થઈ શક્યું છે પરંતુ આ કામ માત્ર સરકાર એકલી ના કરી શકે માત્ર જનપ્રતિનિધિ ના કરી શકે માત્ર મત આપીને પૂરું કરી દીધું એટલાથી ના થાય આ વિકાસની યાત્રામાં બધાએ જોડાવવું જોઈએ એના થવું જોઈ અને આપણા વિસ્તારને આગળ વધારવો હોય તો એક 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 નાગરિકે એની અંદર પોતાનું યોગદાન આપવું પડે દાખલા તરીકે એક કામ આખા વિસ્તારને હરિયાળો બનાવવો હોય તો શું કરી શકાય શું આપણે વૃક્ષારોપણના કામમાં આપણે બધા ના જોડાઈ શકીએ આપણે કરી શકીએ જો ટુરિઝમના વિશ્વના નકશા ઉપર જો આપણે બનાવવું હોય પહોંચાડવું હોય તો આ કામ કરવું પડશે અહીંયા જેવી એવી વ્યવસ્થા બનાવવી પડશે દુનિયાના લોકો અત્યારે રાહ જોઈને બેઠા છે એમને ચોખ્ખી હવા જોઈએ છે ચોખ્ખો ખોરાક જોઈએ છે અને એટલા માટે જે બદલાયેલા એન્વાયરમેન્ટની અંદર એગ્રો ફોરેસ્ટ્રી માટેનું સેન્ટર એ આપણો વિસ્તાર બની શકે એવું છે મેં અત્યારે સર્વે માટેની ટીમ લગાડી છે કોઈ જગ્યાએ એગ્રો ફોરેસ્ટ્રીનો કન્સેપ્ટ નથી થયો કે ખેતરની અંદર જઈ અને ટુરિઝમ ડેવલપ કરી શકાય અને નજીકના સમયની અંદર જો સમય મળ્યો અને તમારા બધાના આશીર્વાદ રહ્યા તો ગુજરાત સરકારની અંદર એ પોલિસી પણ આવશે કે જેની અંદર હોમ સ્ટે દ્વારા ખેતરમાં રહીને પણ માણસ પોતે વર્ષે દાળે બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા કમાઈ શકે અને દુનિયાના ટુરિસ્ટો અહીંયા આવે અને ખેતીની સાથે જેમ ખેતીનો ધંધો છે પશુપાલન છે એવો જ ટુરિઝમનો વ્યવસાય થાય અને ટુરિઝમ એવું છે કે જેથી કરીને ગાડી ચલાવવાળાથી કરીને રોજગાર ધંધા બાકીના વેપાર ધંધા બધું આના કારણે કરીને આખે આખું બદલાઈ જાય આ થીમ અહીંયા શક્ય છે કેમ આપણે મોટા ભાગના લોકો ખેતરમાં રહે છે બાકી જગ્યા આવું નથી તો આ એક ઓપોર્ચ્યુનિટી છે જે સંજોગો છે એની અંદર જ આ વ્યવસ્થા ઉભી કરવી પડે અને શક્ય છે અને મેં દુનિયા જોઈ જ જોયા પછી તમને કહું આખે આખું સ્વિત્ઝરલેન્ડ સેના ઉપર ચાલ્યું ટુરિઝમ ઉપર ચાલ્યું આખે આખું સિંગાપુર સેના ઉપર વર્લ્ડની અંદર સૌથી સારો પાસપોર્ટ બની શકે ટુરિઝમ ઉપર બની શકો અરે તમે દુબઈ જેવો વિસ્તાર જે રણપ્રદેશ હતો સેના કારણે આગળ વધ્યો તેલના કારણે માત્ર નહીં ટુરિઝમના કારણે આગળ વધ્યો દુનિયાના ઘણા બધા ઇતિહાસ એવા છે કે જેને દુનિયા બદલી છે ઊંચા સપના જોઈએ અને સપના માટે પૂરેપૂરો પુરુષાર્થ કરીએ અને સપનાને સાકાર કરવા માટેની મહેનત કરીએ તો આપણે તો સુખ દુઃખની અંદર દિવસો પસાર કર્યા પરંતુ આપણી આવતીકાલ જે આપણો સંતાનો છે એમને ક્યારેય દુઃખ ન જોવું પડે એ પ્રમાણનો બેસ એક ઘટનાની અંદર આ બધા કામો લીધા છે આ બધા કામમાં તમારો સહયોગ જોશે મારે એક સલામત આપણું થરાદ એ સૌથી પહેલી પ્રાયોરિટી શિક્ષણની અંદર ક્વૉલિટીવાળું આપણું થરાદ બીજી પ્રાયોરિટી ટુરિઝમ અને ઇન્ડસ્ટ્રી જીઆઈડીસી સાથે ઉદ્યોગ ધંધા ડેવલપ થાય એ આપણી ચોથી પ્રાયોરિટી અને પાંચમી પ્રાયોરિટી આખી પ્રજા વ્યવસ્થા વ્યસન મુક્ત બને એના માટે પણ આપણે બધાએ જોડાવવું પડશે તમામ લોકોએ જોડાવવું પડશે એકલો સરકાર એકલા પ્રજા એકલા વ્યવસ્થા નહીં

એ વેસનના કારણે કરીને એની અધોગતિ ન થાય એ વ્યવસ્થા પણ કરવી પડશે તો જ આ સુખ લાંબા સમય સુધી ચાલશે અને ત્યાં સ્વર્ગ ક્યાં જોવા જવું છે આપણે ધરતી ઉપર સ્વર્ગ ઉતારી શકીએ આપણે જ ઉતારી શકીએ આપણે જ વ્યવસ્થા કરી શકીએ અને કામ આપણે કરી શકીએ આપણે કરવું છે કામ તો તમને બધાને નવા વર્ષના સંકલ્પો સાથેની શુભકામનાઓ પાઠવું છું આ અઢી વર્ષનું જે કંઈ કામ થયું છે એનાથી તમે જેટલા આનંદિત છો હજુ આવનારા સમયની અંદર હજુ આ અઢી વર્ષના સમયગાળામાં એટલું કામ કરીશું એટલું કામ કરીશું અને મને કામ કરવામાં થાક નથી લાગતો મને કામ કરવામાં ઉત્સાહ થાય છે હું દરેક વ્યક્તિને મળું છું કંઈક પ્રજા માટે કામ કરું છું બીજાના ભલા માટે કામ કરું છું પરોપકાર માટે કામ કરું છું મારા વિસ્તારના અરમાનો પૂરા કરવા માટે કામ કરું છું તો એની અંદર મને ઉત્સાહ થાય છે નથી થાક લાગતો નથી ઊંઘ આવતી ચાર પાંચ કલાકની ઊંઘ આવે તો પણ આમ નવા દિવસે જ્યારે ફરી પાછા મળીએ ત્યારે એટલી જ ઉર્જા હોય છે અને રાતના સવારે ગાંધીનગરથી નીકળ્યો હતો તમે જોતા હશો વિધાનસભાની સામે ત્યાં કાર્યક્રમ હતો ત્યાં હતો પછી રાજસ્થાનના આબુ રોડ હતો આજે એટલે ગાંધીનગરથી રોડ આબુ રોડથી અંબાજી હતો અંબાજીથી પછી વડગામના ગીડાસન હતો ત્યાંથી કરીને પાલનપુરની અંદર એક મિટિંગ હતી ત્યાંથી મનુપુરની મિટિંગ અને ત્યાં થઈને અહીંયા આવ્યો છું પરંતુ મને થાક નથી લાગતો એનું કારણ જો કોઈ હોય તો તમારા આશીર્વાદ છે અમારા બ્લેસિંગ છે ઘણા લોકો મોઢેથી નથી કહી શકતા પરંતુ અંદર બેઠા બેઠા તો કહે છે કે સારું કરવા વાળાનું સારું થતું અને બ્લેસિંગ નાની વાત નથી એ માતાઓ બહેનો પણ જ્યારે મળે ત્યારે અમારો પોતાનો ભાઈ આવ્યો એ જ રીતે ભૂમણા લેતા હોય છે ઓરવારના લેતા હોય છે કેટલું અંદરથી અંદરથી ફીલ થતું હોય આપણા મનની અંદર થાય કે હું કેટલી બધી બહેનોનો ભાઈ છું એ વડીલો જ્યારે મળતા હોય ત્યારે અંદરથી થાય હું કેટલા પરિવારનો દીકરો છું અને આવું કોણ ભાગ્યશાળી કોણ હોઈ શકે છે કે જેને આટલો પ્રેમ ને લાગણી મળે તો મારે તો મારું જીવન જે છે ભગવાને મને જે કંઈ આપ્યું ઈશ્વરે આપ્યું છે તો બુદ્ધિ શક્તિ જે કંઈ છે એ મારા વિસ્તાર માટે ખર્ચું પરોપકાર માટે કરું અને દરેકને સાથે રાખીને ચાલવું છે દરેકનું કલ્યાણ થાય એ સંકલ્પ છે દરેક બલું થાય શરીર આપણું છે ને તો શરીરની અંદર જો આપણે ખાલી એક હાથ મજબૂત થઈ જાય અને પગ પતળો રહી જાય તો સંપૂર્ણ શરીરનો વિકાસ નથી એના માટે તો દરેકનો વિકાસ થવો આપણે હાથ પણ વિકાસ થાય માથાનો પણ વિકાસ થાય પગનો પણ વિકાસ થાય દરેકે દરેક આખા શરીરનો વિકાસ થાય તો આપણા માટે તમામે તમામ લોકોનું ભલું થાય દરેકનું કલ્યાણ થાય અને જે વધારે ડૂબળું હોય વધારે મુશ્કેલી હોય એને થોડું વધારે વ્યવસ્થા કરવી પડે માં પણ એવું કહેતી હોય છે પોતાનો જે દીકરો વધારે ડૂબડો હોય તો એને થોડું દૂધ વધારે આપતી હોય છે એ જ ભાવ સરકાર તરીકેનો પણ હોય તો આપણો વિસ્તાર પણ જ્યાં જ્યાં ખામીઓ રહી છે જ્યાં જ્યાં ત્રુટીઓ છે એને ઠીક કરીશું હજુ પણ આવનારા સમયમાં નવા સંકલ્પો સાથે નવા કામ કરીશું આપ સૌ ખૂબ પ્રેમ ભાવથી મને સાંભળ્યો એના માટે આભાર ઈશ્વરને પ્રાર્થના કરું છું મા જગદંબાને પ્રાર્થના કરું ધરણીધર શામળાને પ્રાર્થના કરું મા નળેશ્વરીને પ્રાર્થના કરું માં સેણલને પ્રાર્થના કરું તો મારા વિસ્તારની અંદર તમામ સુખ સમૃદ્ધિ આપજે નવા વર્ષે એમના સપનો જે છે જે એમના અરમાનો છે અરમાનો પૂરા કરવા માટેની તો એમને ભક્તિ અને શક્તિ આપ એવી શક્તિ આપ જેથી કરીને મારો વિસ્તાર સૌથી શ્રેષ્ઠ બની શકે મને એ બુદ્ધિ આપ મને શક્તિ આપ મને એ સમજણ આપ કે મારા વિસ્તારના પ્રજાજનોના જે સપના છે અરમાન છે એમની આવતીકાલ છે એને ઉજળી કરવા માટે તો કામ કર્યા કરો હું માત્ર મારા માટે નહીં અમારા વિસ્તાર માટે જીવું દરેકના કલ્યાણ માટે જીવું બસ એ જ વાત સાથે નવા વર્ષની તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ પાઠવું છું બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું ફરી આપ સૌનો હૃદયથી આભાર બોલો ભારત માતા કી ભારત માતા કી